પ્રસિદ્ધ લોકગાયક માયાભાઈ આહિરનો વીડિયો વાયરલ થતા સર્જાયેલા વિવાદ પછી બગદાણાના સેવક પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો. મુંબઈના કાંદિવલીમાં યોજાયેલ કાર્યક્રમ દરમિયાન માયાભાઈ આહિરે બગદાણા ધામ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શબ્દનો ઉલ્લેખ કર્યો હતો. વીડિયો વાયરલ થતા સેવકે માયાભાઈ સાથે ટેલિફોનિક વાત કરી, જ્યારે માયાભાઈ આહિરે પોતાની ભૂલ સ્વીકારી માફીની જાહેરાત સાથે વીડિયો ફરી વાયરલ કર્યો. વીડિયો વાયરલ થવાના થોડા સમય પછી અમુક અજાણ્યા લોકોએ બગદાણાના સેવક નવનીતભાઈ બાલધિયા પર લાકડી વડે બે વખત હુમલો કર્યો. હાલ નવનીતભાઈ હનુમંત હોસ્પિટલમાં દાખલ છે અને બગદાણા પોલીસ દ્વારા એફઆઈઆર તથા આગળની તપાસ હાથ ધરાઈ રહી છે.
બગદાણા ગુરુ આશ્રમના ટ્રસ્ટીની હારે થોડુંક આમથી આમ ચાલે છે યોગેશભાઈ સાગર, જેઓનું મુંબઈમાં થોડા દિવસ પહેલાં કંઈ હશે ભજન, એમાં માયાભાઈ આહિરે એવું કીધેલું કે આ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર છે. તો અત્યારે હાલમાં કોઈ બગદાણા ગુરુ આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી નથી. તો મેં આતાને વાત કરી કે આતા આ રીતનું છે કે બગદાણા મેનેજિંગ ટ્રસ્ટી કોઈ છે નહીં. તો આતાએ કીધું કે હું તમને એની માફી ઓલી કરી અને રીલ્સ મોકલી દઉં છું. તો મેં કોઈ એવું એને કીધું નહોતું આતાને કે તમે મને મોકલે, પણ મને આતાએ મોકલી એટલે મેં મારા જાયભાઈઓને મોકલી. પછી બીજા દિવસે એના એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે. તો મેં કીધું હું બગદાણા છું, આશ્રમે છું.
હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદિવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે, અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું.